ઉપલેટામાં અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની રામ ભક્તોએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. ઉપલેટાના સુવા પ્લોટ વાલ્મીકી સમાજ સહિતના વિવિધ મંદિરો ખાતે મહાઆરતી અને મહાપૂજા યોજાઈ હતી, તો અનેક સ્થળોએ ધૂન, ભજન અને મહાપ્રસાદી પણ યોજાયા હતા. ઉપલેટા શહેર રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું, તો બાઇક રેલીમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજ રોજ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ઉપલેટા પણ અયોધ્યા નગરીની જેમ શણગારવામાં આવેલું હતું. એમાં ઉપલેટાના દરેક એરિયા, દરેક સંપ્રદાય, દરેક ધર્મના દરેક લોકો એકદમ આ ઉત્સવને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. એમાં સુવા પ્લોટ એરિયામાં આપ જોઈ રહ્યા છો એવું મસ્ત ડેકોરેશન અને એલઈડી સ્ક્રીનમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો લાઈવ કાર્યક્રમ જોવામાં આવ્યો હતો. ડીજે સાથે રાસ ગરબા અને રોજ રાત્રિએ ધૂન, કીર્તન, પ્રસાદી એવા વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ઉપલેટા નગર આખું અયોધ્યા નગરીની જેમ શણગારવામાં આવેલું હતું અને ઉપલેટા નગરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો, દરેક મંદિરોનું ડેકોરેશન, ગામનું ડેકોરેશન, પ્રસાદ, મહાઆરતી, સત્સંગ જેવા વિવિધ કાર્યક્રમો આ કરવામાં આવેલા હતા. એમાં અત્યારે 4 વાગે બાઇક રેલી, સાંજે 9 વાગે આતશબાજી અને ઘર ઘર દીવા અને વિવિધ પ્રકારના આયોજન કરવામાં આવેલા હતા.